નમસ્કાર khedut મિત્રો, તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રેવીસો પંચોતેરથી આડત્રીસો નેવું રૂપિયા. રાયડો અગિયારસો પચાસથી બારસો એકાવન રૂપિયા. ચણા એક હજાર પચાસથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા. મગ બારસો પિસ્તાલીસથી તેરસો અઠ્ઠાણું રૂપિયા. તુવેર આઠસો ચાલીસથી અગિયારસો ત્રીસ રૂપિયા. જુવાર સાતસો અડસઠથી આઠસો તેર રૂપિયા. વરિયાળી સાતસોથી ચૌદસો રૂપિયા. બાજરી બસો પચાસથી ચારસો એકાવન રૂપિયા. તલ કાળા અગિયારસોથી તેત્રીસો પાંત્રીસ રૂપિયા. તલ સફેદ એક હજારથી છવ્વીસો પાંચ રૂપિયા. ઘઉં ટુકડા ચારસોથી પાંચસો તેર રૂપિયા. મગફળી સાતસોથી સાતસો રૂપિયા. કપાસ ચૌદસો પચાસથી સોળસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.